વિશ્વ ઉમિયા ધામના પ્રમુખ એટલે કે પ્રેસિડેન્ટ એવા આરપી પટેલનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં એમણે એવું કહ્યું છે કે પાટીદારોને આહવાન કર્યું છે. આહવાન ત્યારે કરવામાં આવ્યું જ્યારે કચ્છના નખત્રાણામાં તેઓ એક સભાને સંબોધતા હતા અને એમણે એવું કહ્યું કે પાટીદારોને 2-3 દીકરા તો હોવા જરૂરી છે, બાળકો હોવા જરૂરી છે. એમના પાછળનું કારણ પણ એમણે જણાવ્યું કે ઘટતી જતી સંખ્યાના કારણે, અને સંખ્યા ઘટશે તો આપણી રાજકીય તાકાત પણ ઘટશે, અને જો રાજકીય તાકાત ઘટી જશે તો પછી આ કહેવાય કે સનાતન ધર્મ છે તે ખતમ થઈ જશે, એવું આરપી પટેલનું કહેવું છે. આરપી પટેલે આ નિવેદન આપ્યું એટલે ઘણા ખરા જે આપના નેતાઓ છે તેમના પણ નિવેદન સામે આવી રહ્યા છે. હાલાકી વાત કરવામાં આવે તો પાટીદારો દ્વારા ચિંતન શિબિરનું એક જગ્યાએ આયોજન કરવામાં આવે છે અને એમનું પણ એવું કહેવું છે કે પડતર પ્રશ્નો જેટલા પણ પાટીદારોના છે એમને તેઓ લોકો નિરાકરણ લાવવાની તેઓ કોશિશ કરશે. પરંતુ આપના નેતા એવા રેશમાબેન પટેલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અને એમને પણ આ મુદ્દા પર થોડી ચર્ચા કરી છે. એ મુદ્દા પર ચર્ચા શું કરી છે એ આપણે આપના નેતા રેશમાબેન પટેલને જ પૂછી લઈશું. રેશમાબેન, Live24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
જી રેશમાબેન, ઉમિયા ધામના જે પ્રેસિડેન્ટ છે એમનું નિવેદન સામે આવ્યું છે આરપી પટેલનું કે પાટીદારોને 3-4 બાળકો હોવા જરૂરી છે. આ વાતથી તમે સંમતિ આપો છો કે કેમ?
નહીં, હું આ વાતને સહમતિ એટલા માટે નથી આપતી કે 3-4 સંતાનો હોવા જોઈએ તો જ આપણું રાજકીય સામાજિક અસ્તિત્વ રહે.
જી
આવું વાક્ય બોલવામાં આવે તો હું માનું છું કે આ ખૂબ જ ગેરસમજણ વાળું અને ભૂલ ભરેલું વાક્ય છે, કારણ કે સામાજિક અને રાજકીય પ્રતિષ્ઠા માટે સંતાનો હોવા એ કોઈ સેન્સ બનતું જ નથી, એનો કોઈ ભાવાર્થ નીકળતો જ નથી.
જી
હકીકતમાં સમાજને લઈને, સમાજના વિકાસને લઈને જો વાત કરવામાં આવે, સમાજમાં આ ઘણી બધી જે ત્રુટીઓ હોય છે એને સુધારવાની વાત કરવી જોઈએ. જેમ કે ઘણી બધી હું તમને ઉદાહરણ પણ આપી શકું કે આજે યુવાધન બેરોજગારીના કારણે હેરાન પરેશાન થઈ રહ્યું છે, માનસિક અસ્થિરતાને શિકાર બની અને પોતે ગળાફાંસા ખાઈ રહ્યા છે, પોતે આત્મહત્યા કરી રહ્યા છે, જુગાર અને નશાની લતમાં લાગી જાય છે, ડ્રગ્સના રવાડે ચડી જાય છે.
જી
બહેનો દીકરીઓ, માતાઓની પણ ઘણી બધી નાની નાની દીકરીઓની સમજણ શક્તિ ઓછી હોવાના કારણે અસામાજિક તત્વોનો ભોગ બને છે. આટલું જ નહીં, પરિવારના માળા પણ નાના થયા છે, જે ઘણી બધી વાર આપણે જોયું હશે કે મા બાપને વૃદ્ધાશ્રમમાં પણ લોકો મૂકીને આવે છે.
બિલકુલ જી
તો આવા મુદ્દાઓને લઈને જાગૃતતાની જરૂર છે. 3-4 સંતાનો કરવા ન કરવા એના ઉપર જાગૃતતાની જરૂર નથી. અને બીજી વસ્તુ જણાવી દઉં કે એક સંતાન હોય, બે હોય કે ત્રણ સંતાન હોય, એ દરેકનો પોતાનો પારિવારિક નિર્ણય હોય છે.
જી
એ પોતાની આર્થિક સદ્ધરતાના આધાર ઉપર પોતે બાળકોનું પરવરિશ કરી શકે છે કે નહીં એના આધાર ઉપર લોકો જન્મ આપતા હોય છે. હા, એમાં એટલું ચોક્કસ છે કે ભાઈ એક સંતાન હોય એના કરતા બે સંતાન જો આપણે પાડી શકતા હોય તો કરે, તો જેથી કરીને એને એક હૂંફ મળી રહે, એ પોતે પોતાના માસી કાકા જેવો જે આપણો અત્યારે સંબંધો તૂટી રહ્યા છે, ઓછા થઈ રહ્યા છે, ઘટ થઈ રહી છે, એમાં એને સપોર્ટ મળી રહે, હૂંફ મળી રહે, એવું ચોક્કસ કહી શકીએ.
જી
પરંતુ સામાજિક રાજકીય પ્રતિષ્ઠા માટે ત્રણ ચાર છોકરાઓને જન્મ આપવો જોઈએ એ વાતને કોઈ સેન્સ બનતું નથી. એટલે અહીંયા મારું સ્પષ્ટ એટલું માનવું છે કે સમાજના જ વિકાસની જો સમાજના મંચ ઉપરથી બે જવાબદાર ભરેલા નિવેદનો આપવા એના કરતા સમાજ ઉપયોગી, સમાજને ફાયદાકારક જનજાગૃતિના નિવેદનો થાય તો જેથી કરીને સમાજમાં પણ જાગૃતતા આવે.
જી
અને આજ પણ સમાજમાં ઘણા બધા અસંખ્ય મુદ્દાઓ એવા છે કે જેને લઈને જાગૃતતા લાવવાની જરૂર ચોક્કસ છે, પણ આવા મુદ્દાઓને લઈને નહીં, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જી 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 રેશમાબેન, ઘણા બધા પાટીદાર સમાજના આગેવાનો છે જે આ વાતને સંમતિ પણ આપી રહ્યા છે, તો એમને શું કહેવું છે?
હું અહીંયા એવું જ કહીશ કે ત્રણ ચાર સંતાનો આ જમાનામાં કરવા એ કોઈ એક જાગૃતતાનો વિષય છે જ નહીં, કારણ કે આપણે સૌ જાણીએ છીએ મોંઘવારી વધી છે, લોકોનું શિક્ષણ, દીકરાઓનું શિક્ષણ વધ્યું છે, સ્વાસ્થ્યનો મોંઘવારી, સ્વાસ્થ્યનો ભાવ વધ્યા છે.
જી બિલકુલ
તો દરેક જગ્યાએ જોવા જઈએ તો એક સંઘર્ષ હોય છે, પરિવારને પણ ખૂબ સંઘર્ષ હોય છે.
બિલકુલ
એક દીકરાને બે દીકરાને પરવરિશ કરવામાં પણ લોકોને આજે મુશ્કેલી વધી રહી છે, તો ત્યારે ત્રણ ચાર છોકરાઓને એ લોકો કઈ રીતે પાડી શકે? એટલે જ મેં કહ્યું કે સ્વતંત્ર નિર્ણય હોઈ શકે.
બિલકુલ
હા, જે આર્થિક રીતે સદ્ધર છે એ ત્રણ નહીં પાંચ પણ કરે છે, પણ એ જાગૃતતાનો વિષય નથી, એ દરેકના વ્યક્તિગત નિર્ણયો ઉપર આધાર રાખે છે.
જી નિર્ણયો છે.
તો આને વિશેષ મુદ્દો બનાવી અને સમાજ વચ્ચે મૂકવાથી કોઈ અર્થ નીકળતો નથી.
જી
તો હું એટલું ચોક્કસ કહીશ કે સમાજ જાગૃતિના મુદ્દા છે તો એવા મુદ્દાઓને તમારે અવાજ બનવો જોઈએ કે આજે જે દીકરા દીકરીઓ પરણે છે એના પછી મા બાપને હેરાન ના કરવા જોઈએ, મા બાપને વૃદ્ધાશ્રમમાં ના જવું જોઈએ, દીકરીઓએ સાસરે જઈને માતા પિતાની સાસ સસુરની સેવા કરવી જોઈએ.
જી જી
ઘણા બધા મુદ્દાઓ એવા છે, આપણે જોઈએ છીએ કે જોઈન્ટ પરિવાર તૂટી રહ્યા છે, પરિવારનો નાના નાના થઈ રહ્યા છે, જ્યાં સંતાનોની પણ માતા પિતા નોકરી પર જતા રહે છે, પાછળ સંતાન હૂંફ વગરનું રહે છે. તો આવા મુદ્દાઓને લઈને જાગૃતતા થવી જોઈએ.
જી
ત્રણ ચાર છોકરાઓથી શું સમાજ અને રાજકીય પ્રતિષ્ઠા વધવાની છે? એ આપણે જાતે સમજવાની વસ્તુ છે.
જી
આપ જ પૂછો, આપ જ વિચારો, તમને પણ એવું લાગશે કે ત્રણ ચાર છોકરાઓ જન્મ આપવાથી શું સામાજિક અને રાજકીય પ્રતિષ્ઠા વધી જવાની છે? ના વધે.
બિલકુલ બિલકુલ, ના જ વધે, ના વધે.
તો આ બે જવાબદાર ભરેલું અને ભૂલ ભરેલું નિવેદન છે.
જી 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 રેશમાબેન, આપ અમારી સાથે જોડાયા અને અમને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
જી જી જે રીતે આમ આદમી પાર્ટીના નેતા એવા reshma patel દ્વારા જણાવવામાં આવ્યું કે આ ભૂલ ભર્યું નિવેદન છે ને મૂર્ખાઈ ભર્યું નિવેદન છે, કારણ કે 3-4 બાળકો હોવું એ જ બાળકો પાલી શકે કે જેની અંદર યથાશક્તિ હોય. યથાશક્તિ પણ અલગ વસ્તુ છે, પરંતુ આ 3-4 બાળકો પાલવા એ બહુ મુશ્કેલીની વસ્તુ પણ છે. પરંતુ એમણે એવું કહ્યું છે, કદાચ આરપી પટેલને એવું લાગતું હશે કે ભાઈ જેટલા હાથ એટલી મજૂરી વધારે, જેટલા બાળકો વધારે એટલી આપણી પાટીદારોની સંખ્યા વધારે, અને જેટલી પાટીદારોની સંખ્યા વધારે એટલી આપણી જે રાજકીય તાકાત છે એ વધારે. પરંતુ ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજના અમુક આગેવાનો આને સહયોગ પણ આપી રહ્યા છે અને ઘણા બધા પાટીદાર સમાજના આગેવાનો છે જે આને નકારી પણ રહ્યા છે. એટલે અમુક લોકો છે આરપી પટેલના નિવેદનને એવું કહી રહ્યા છે કે ભાઈ વાત સાચી છે, અમુક જે છે એવું કહી રહ્યા છે ભાઈ આ તદ્દન શબ્દો વખોડી દેવા લાયક શબ્દો છે, આવું ન હોવું જોઈએ. અને એ પર્સનલ નિર્ણય છે કે બાળકો એક હોય, બે હોય, ત્રણ હોય, ચાર હોય, પાંચ હોય, એ એમનો પર્સનલ નિર્ણય છે કે ભાઈ એમને કેટલા બાળકો કરવા જોઈએ. કોઈ સમાજને સંબોધીને સભામાં ન કહી શકે કે ભાઈ પાટીદારોને 3થી 4 દીકરાઓ તો હોવા જ જોઈએ. હવે આ નિવેદનને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.